રૂક્ષ્મણીજીને અભિમાન આવ્યું. ભગવાન દ્વારકાધીશ અને રૂક્ષ્મણીજી ઝૂલા ઉપર ઝૂલતા હોય છે ત્યારે રૂક્ષ્મણીજીના મનમાં એવો ભાવ જાગ્યો કે હું તો ભીષ્મક રાજાની દીકરી, હું તો એક રાજકુંવરી અને આ કૃષ્ણ એ તો એક ગોવાળ હતા, એ તો ગાયો ચરાવતા, છતાં મેં એની ઉપર કૃપા કરી અને હું એને પરણી. જો ઘણી વખત છે ને ઘરમાં આ તકલીફ કરે, ઘણા બહેનો કહેતા આ મારા બાપને ત્યાં તો એવી જાહો જલાલી ભાઈ, અમારે તો એટલા નોકરો કામ કરતા, અમારે તો એટલી ગાડીઓ, એટલા ડ્રાઈવર. લગ્ન પછી આવી વાતો ન કરો. અહીંયા આ એક શીખવા જેવો અધ્યાય છે પતિ પત્ની માટે. એટલે રૂક્ષ્મણીજીને એમ થયું કે કૃષ્ણ તો ગોવાળ અને મારો પિતા ભીષ્મક રાજા એ તો કુંડિનપુરનો રાજા, હું તો એક રાજકુંવરી, છતાં ગોવાળિયાની સાથે મેં લગ્ન કર્યા, મેં એની ઉપર કૃપા કરી. ભગવાન આ ભાવ સમજી ગયા એટલે ઝૂલા ઉપરથી નીચે ઉતરીને રૂક્ષ્મણીજીની બાજુમાં નીચે બેસી ગયા. એટલે રૂક્ષ્મણીજી સમજી શક્યા નહીં, એટલે જોયું કે ભગવાન ત્યાં નીચે બેસી ગયા, એટલે પૂછ્યું કે પ્રભુ કેમ નીચે ઉતરી ગયા? તો ભગવાન હસીને જવાબ આપ્યો કે આ મારી જગ્યા બરોબર છે, કારણ કે તમે તો ભીષ્મક રાજાની દીકરી રહ્યા, રાજકુંવરી રહ્યા, હું તો એક સામાન્ય ગોવાળિયો રહ્યો, હું તમારી સાથે કેમ બેસી શકું? અને પછી દ્વારકાધીશ કહેવા લાગ્યા, યાદ અપાવે છે કે રૂક્ષ્મણીજી, મને એવું લાગે છે કે તમારા લગ્ન શિશુપાલ સાથે નક્કી થયા હતા ને એ યોગ્ય હતા, કેમ કે એ મોટો રાજા અને હું તો ગોવાળ. આ તો તમે મને પત્ર લખ્યો અને એટલા માટે હું આવ્યો. હજી પણ મોડું નથી થયું, તમારે જવું હોય તો જઈ શકો છો. રૂક્ષ્મણીજી સમજી ગયા કે મારા મનમાં જે અહંકાર આવ્યો એ પ્રભુ ઓળખી ગયા. રૂક્ષ્મણીજી પ્રભુના ચરણમાં પડી જાય છે અને માફી માગે છે કે હે પ્રભુ, અમને ક્ષમા કરી દો, મારો જે અહંકાર આવી ગયો એ આપે દૂર કર્યો છે. અને રૂક્ષ્મણીજી પ્રભુને વિનંતી કરે છે કે પ્રભુ, હું તો આપની દાસી છું, હું એ ભૂલી ગઈ કે મેં જ આપને વિનંતી કરેલી, 7 શ્લોકમાં મેં સમર્પણ કરેલું અને તમે મારી ઉપર કૃપા કરવા માટે પધારેલા અને મારું હરણ કરેલું. અહીંયા સુખદેવજી પરીક્ષિતને બહુ સરસ કહે છે કે હે પરીક્ષિત, આ જ લગ્ન જીવન છે કે જ્યાં પતિ પત્ની ક્યારેક ક્યારેક મીઠો ઝઘડો કરે અને ઘરમાં એ આનંદનું વાતાવરણ રહે છે. વિનોદ હોવો જોઈએ પતિ પત્નીનો, પણ અહંકાર ક્યારેય ન હોવો જોઈએ. આવી રીતે રૂક્ષ્મણી